આગળ વાત દિલ્હીની કરીએ તો દિલ્હીભરમાં ભારે વરસાદથી હાલ બેહાલ થયા છે. બુધવારે મોડી સાંજથી ધોધમાર વરસાદ ખાબક્યો ત્યારે ભારે વરસાદના કારણે થઈને દિલ્હીના અનેક રોડ રસ્તાઓ પાણી જ પાણી થયા છે. ભારે વરસાદને કારણે થઈને દિલ્હીમાં 2 લોકોના મોત થયા. માતા અને પુત્રના નાળામાં વહી જવાના કારણે થઈને મોત નીપજ્યા છે. મકાન અને દિવાલ ધરાશય થઈ જતા 2 વ્યક્તિઓ ઘાયલ થયા છે. ત્યારે ભારે વરસાદને કારણે થઈને દિલ્હીમાં આજે શાળાઓ પણ બંધ રાખવામાં આવી છે. રાવ કોચિંગવાળા વિસ્તારમાં પણ ફરી વરસાદી પાણી ભરાઈ ગયા છે. ત્યારે આપના નેતાઓએ સ્થળ પર પહોંચી પાણીનો નિકાલ કરાવ્યો છે. કરોલબાગ મેટ્રો સ્ટેશન માર્કેટ એરિયામાં પણ વરસાદી પાણી ભરાઈ જતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. આ દ્રશ્યો દિલ્હીના દ્રશ્યો છે કે જ્યાં વરસાદના કારણે થઈને ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે, જેના કારણે વાહન ચાલકો હોય કે પછી રાહદારીઓ, તે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે.